આપનો પરિચય?
મારું નામ શબ્બીર રહીમ ચાવાલા, ન્યૂ દિલ્હી નાસવી એક્ઝિક્યુટિવ મેમ્બર, surat.
આજે મહારેલીનું આયોજન કેમ કરવું પડ્યું?
મહારેલીનું આયોજન એટલે કરવું પડે કે સ્ટ્રીટ વેન્ડર એક્ટ અધિનિયમ 2014નો કોઈ પણ પ્રકારનો અમલ થયો નથી ને SMC દ્વારા જે જીરો દબાણના નામ પર અત્યારે લારી ગલ્લાઓ પર અત્યાચાર થઈ રહ્યો છે એ તદ્દન ખોટો છે અને આ અત્યાચાર બંધ કરવા અમારી આ રેલીનું આયોજન છે.
અચ્છા, છેલ્લા એક મહિનાથી વધુ સમય થયો તો રેલી કેમ મોડી કાઢવામાં આવી? એનું ક્યાં અટવાયેલું હતું? શું તમે
અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ 17 તારીખે surat આવવાના હતા, તો અમને એવું લાગ્યું કે કદાચ એમના કારણે આ દબાણ વધ્યું હશે, પણ પછી એમના ગયા પછી પણ આ દબાણ સક્રિય રહ્યું એટલે અમને એ વાતની જાણ થઈ ગઈ કે હવે આ SMC કમિશનર જીરો દબાણના નામ પર અમારા પર અત્યાચાર કરી રહ્યા છે. 119 રૂટ જે જીરો દબાણના નામ પર મૂકવામાં આવ્યા તદ્દન ખોટા છે. પહેલાં તો ટાઉન વેન્ડિંગ કમિટીની રચના થવી જોઈએ અને ટાઉન વેન્ડિંગ કમિટી આ નિર્ણય લેશે કે લારી ગલ્લા પથવિક્રેતાનો ધંધો ક્યાં કરવો.
અચ્છા, તમારી એક માગણી વૈકલ્પિક જગ્યા માગવાની હતી, એ ક્યાં અટવાય છે?
વૈકલ્પિક જગ્યામાં પહેલાં તો હોકિંગ ઝોન માટે એ લોકો અમને કાર્ડ ઇસ્યુ કરવાના હોય છે ને આ ટાઉન વેન્ડિંગ કમિટીની રચના થયા પછી જ આ કાર્ય થશે. આ ટાઉન વેન્ડિંગ કમિટી બન્યા સિવાય કોઈને અધિકાર આપવામાં આવ્યો નથી. આ સુપ્રીમ એક્ટ ફાઇનલ છે
અચ્છા, કે કયા સાલમાં સુપ્રીમ એક્ટ થયેલો?
2014માં.
2014થી તો 23 સુધી, એટલે 24 હવે તો ક્યાં આગળ અટવાયું?
હા,
કેમ આ કમિટી નહીં રચના થઈ? ક્યાં આગળ અટવાયું? તમે
2019માં કમિટીની રચના થઈ, બરાબર. આજ દિન સુધી કોઈ મિટિંગ લેવામાં નથી આવી ને લારી ગલ્લા પથ વિક્રેતાના જે મિટિંગો લેવાની હોય એના બાબતે બી કોઈ યોગ્ય નિર્ણય લેવામાં નથી આવ્યો.
હવે કેટલા લોકો આજે મહારેલીમાં જોડાયા?
અત્યારે આ રેલીમાં અમે કહી નથી શકતા, બધી કોરથી આખા સુરતના લોકો જમા થયા છે અને હું કહું ત્યાં સુધી હિન્દુ મુસ્લિમ એકતાનો પ્રતીક છે આ રેલી અને દરેક સમાજના લોકો સ્વૈચ્છિક રીતે અહીંયા જમા પણ થયા છે.
આ તમારી માગણી નહીં સંતોષાય તો શું આગળના કાર્યક્રમો હશે?
અમારી માંગણી નહીં સંતોષાય તો 8 દિવસ પછી અમે હાઈકોર્ટ જવાની અમારી ફૂલ ગણતરી તૈયારી છે.
આમ જોવા જઈએ, વિધાનસભાએ કાયદો પસાર કર્યો, સુપ્રીમ કોર્ટે કાયદો પસાર કર્યો, તો હાઈકોર્ટ પાછું કેમ જવું પડશે?
હાઈકોર્ટ એટલે જવું પડે કે કાયદેસર સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. સંસદ ભવનમાં 2014માં જે કાયદો પસાર થયો એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. 2020 ડિસેમ્બરનું જે ગેજેટ બહાર પડ્યું એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. ભારત રાજ્યપત્ર છે એનું બી ઉલ્લંઘન થઈ રહ્યું છે. એટલે છેલ્લા અમારે હાઈકોર્ટનો શરણ લેવાની જરૂર પડશે.
ઓકે, આભાર.